મુંબઈમાં પહલગામ આતંકવાદી હુમલાની નિંદા માટે ઓલ ઇન્ડિયા સુન્ની જમિયતુલ ઉલમાનું વિરોધ પ્રદર્શન. મહારાષ્ટ્રના મુંબઈમાં ઓલ ઇન્ડિયા સુન્ની જમિયતુલ ઉલમાના સભ્યોએ તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાની નિંદા કરવા માટે વિરોધ પ્રદર્શન કર્યું. આ હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ લોકોના જીવ ગયા હતા, જે સમગ્ર દેશ માટે શોકનું કારણ બન્યું છે. પ્રદર્શનકારોએ આતંકવાદ સામે સૂત્રોચ્ચાર કર્યા અને પીડિતોને ન્યાય આપવા માટે માંગ કરી. તેમણે આતંકવાદ સામે લડવા માટે પગલાં લેવાની અને નાગરિકોને સુરક્ષા સુનિશ્ચિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ વિરોધે સરહદ પારના આતંકવાદ અને ભારતની સુરક્ષા પર તેના પ્રભાવ અંગે વધતી ચિંતાઓને હાઇલાઇટ કરી. પ્રદર્શનકારોએ સરકારને આતંકવાદી સંગઠનોને ટેકો આપતા અને આશરો આપતા લોકો સામે નિર્ણાયક પગલાં લેવા માટે પ્રોત્સાહિત કર્યું. તેમણે આતંકવાદ સામેની લડતમાં એકતા અને લચીલાતા પર ભાર મૂક્યો અને આ મુદ્દાને ઉકેલવા માટે મજબૂત આંતરરાષ્ટ્રીય સહકારની માંગ કરી. આ ઘટનાએ અસ્તિત્વમાં રહેલી આતંકવાદ વિરોધી વ્યૂહરચનાઓની અસરકારકતા અને ભવિષ્યમાં આવા હુમલાઓને અટકાવવા માટે વ્યાપક પગલાંની જરૂરિયાત અંગે ચર્ચાઓને ફરીથી જીવંત કરી છે. પ્રદર્શનકારોએ સંવેદનશીલ વિસ્તારોને સુરક્ષિત કરવા માટે સમુદાયની જાગૃતિ અને સાવચેતીના મહત્વ પર ભાર મૂક્યો. તેમના પગલાં આતંકવાદ સામે લડવા અને પીડિતોને ન્યાય સુનિશ્ચિત કરવા માટેના સામૂહિક નિશ્ચયને પ્રતિબિંબિત કરે છે. મુંબઈમાં વિરોધ પ્રદર્શન આતંકવાદ દ્વારા ઊભા થયેલા પડકારોને ઉકેલવા માટે એકતા અને સક્રિય પગલાંની જરૂરિયાત માટે મજબૂત યાદ અપાવે છે. તે પ્રદેશમાં શાંતિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટેના મહત્વને હાઇલાઇટ કરે છે, જ્યારે આવા ભયાનક કૃત્યોમાં સંડોવાયેલા લોકો માટે જવાબદારી સુનિશ્ચિત કરે છે. પ્રદર્શનકારોના પ્રયાસોને વ્યાપક પ્રશંસા મળી છે, જે આતંકવાદ સામે એકતામાં ઊભા રહેવા માટે દેશના નિશ્ચયને દર્શાવે છે.